ભુજ તાલુકાના સામત્રા ગામમાં ચાલીસ વર્ષની પત્નીએ સાઠ વર્ષના વૃદ્ધ પતિને ક્રૂરતાથી મોતને ઘાટ ઉતાર્યો. સમાજને લાલબત્તી સમાન કિસ્સો, જાણો વિગતવાર અહેવાલ. ભુજ તાલુકાના સામત્રા ગામમાં એક હચમચાવી દેનાર બનાવ સામે આવ્યો છે. સાહીઠ વર્ષના વૃદ્ધ પતિએ રૂપિયા આપવાનો ઇનકાર કરતા ગુસ્સે ભરાયેલી પત્નીએ પતિ પર કેરોસીન છાંટી જીવતો સળગાવી દીધો હતો. ગંભીર રીતે દાઝી ગયેલા વૃદ્ધને તાત્કાલિક ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. એંસી થી નેવું ટકા દાઝી ગયેલા આ વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થતા પોલીસે હત્યાની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. માનકુવા પોલીસે પત્ની સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક મળતી માહિતી મુજબ સામત્રા ગામના સાહીઠ વર્ષીય ધનજીભાઈ ઉર્ફે ખીમજીભાઈ વિશ્રામભાઈ કેરાઈ પટેલ ચાર વર્ષ પહેલા પત્નીનું અવસાન થયા બાદ એકલવાયુ જીવન જીવતા હતા. દોઢ વર્ષ પહેલા તેમણે મહેસાણાના હીરપુરા ગામની કૈલાસ કનુસિંહ ચૌહાણ નામની મહિલા સાથે બીજા લગ્ન કર્યા હતા. કૈલાસના પણ પહેલા લગ્ન થયેલા હતા અને પતિ સાથે છૂટાછેડા થયેલા છે. ધનજીભાઈને ત્રણ પુત્રો છે, જેમાં બે પુત્રો વિદેશમાં સિશલ્સ અને લંડન રહે છે, જ્યારે ત્રીજો પુત્ર કપિલ પરિવાર સાથે સામત્રામાં જ રહે છે. મહિલાએ પૈસાની લાલચે લગ્ન કર્યા હોવાની વાત ગામ લોકોમાં થઈ રહી છે અને આશંકા પણ છે. લગ્ન બાદ કૈલાસે ધનજીભાઈની પ્રથમ પત્નીના આશરે અઢાર તોલાના સોનાના દાગીના, મંગળસૂત્ર, કંઠી, વીંટી અને પાટલા પોતાની પાસે કબજે રાખ્યા હતા અને પાછા આપવાનો ઇનકાર કરતી હતી. ધનજીભાઈ ઘરેણા માંગે તો વારંવાર ઝઘડા થતા હતા. દરમિયાન કૈલાસે ભુજમાં મકાન પણ લીધું હતું અને એ માટે વારંવાર ધનજીભાઈ પાસે રૂપિયા માંગતી હતી. ઇનકાર કરતા ધનજીભાઈને મારી નાખવાની ધમકીઓ આપતી હતી. આ ત્રાસ અંગે ધનજીભાઈએ પુત્ર તથા ગામના આગેવાનોને પણ રજૂઆત કરી હતી. પતિ પર કેરોસીન છાંટી સળગાવ્યો. બે દિવસ પહેલા સાંજના ભાગે કૈલાસે વધુ રૂપિયા માંગતા ધનજીભાઈએ ઇનકાર કર્યો હતો, જેના કારણે કૈલાસ ઉશ્કેરાઈને આજે તો તને જીવતો નહીં મૂકું કહી ધનજીભાઈને ખેંચીને આંગણાની બાજુના ગેરેજમાં લઈ ગઈ હતી. ત્યાં રાખેલી કેરોસીનની બોટલ ખોલીને ધનજીભાઈ પર કેરોસીન છાંટ્યું અને દિવાસળી સળગાવી ફેંકી દીધી હતી. ધનજીભાઈ ભડભડ સળગવા લાગ્યા હતા અને બચાવો બચાવોની બૂમો પાડતા હતા, પરંતુ આ સમયે પણ પત્નીનું દિલ પીગળ્યું ન હતું અને કૈલાસ ગેરેજના નાના દરવાજેથી બહાર નીકળી જઈને દરવાજો બંધ કરી દીધો હતો, જેથી આ વૃદ્ધ નેવું ટકા દાઝી ગયેલા હતા અને વૃદ્ધ ધનજીભાઈની હાલત ગંભીર હોવાથી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરેલ હતા. બાદમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. ગેરેજમાંથી આવતી બૂમો સાંભળીને પુત્ર કપિલ અને ગામ લોકો દોડી આવ્યા અને ધનજીભાઈને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી જીકે જનરલ હોસ્પિટલ ખસેડ્યા હતા.
તબીબો અનુસાર ધનજીભાઈ નેવું ટકાથી વધુ દાઝી ગયા હતા અને સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે પત્નીને દબોચી ગુનો દાખલ કર્યો છે. ધનજીભાઈના નિવેદનના આધારે માનકુવા પોલીસે પત્ની કૈલાસ સામે હત્યાના પ્રયાસ હેઠળ ગુનો નોંધ્યો છે. પોલીસે કૈલાસને કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી છે. બનાવની તપાસ ઇન્ચાર્જ પીઆઈ પીપી ગોહિલ કરી રહ્યા છે. આજે ભુજમાં એમ જે ક્રિશ્ચિયન ડીવાયએસપીએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું.
હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર ચાલીસ વર્ષ છે, ધનજીભાઈની ઉંમર સાઠ વર્ષ છે અને તેમને ધનજીભાઈને ત્રણ દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા. અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા, તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે.
ડીડીમાં સાહેબ શું કહ્યું છે?
એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધેલો છે.
સર, હવે શું કાર્યવાહી થઈ રહી છે આમાં?
હવે પહેલા અકસ્માત પહેલા જે એમએલસી લેવા લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિમાન્ડ માટે શું થયું?
રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.
આમ કોઈ કોઈનું નથી તે આ કિસ્સામાં સમાજ સામે લાલબત્તી સમાન કિસ્સો બહાર આવ્યો છે અને પટેલ ચોવીસીમાં આ કિસ્સાથી ખૂબ જ દુઃખની લાગણી ફેલાઈ છે. પત્નીએ પોતાના પતિને ક્રૂરતાથી બાળી નાખી અને ઠંડે કલેજે ખૂન કરી નાખવાની જે ઘટના બની છે તે હાલે સમાજમાં જે કિસ્સાઓ બની રહ્યા છે તે લાલબત્તી સમાન છે.